નમસ્કાર મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં અચાનક ભારે ઘટાડો થયો છે. ઇન્ડિયન બુલિયન માર્કેટથી લઈને એમસીએક્સ સુધી સોના ચાંદીના રેટમાં ઘટાડો જોવા મળ્યો છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલિંગનો રિપોર્ટ પ્રસિદ્ધ થયો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે 2025માં સોનાના ભાવ 60% જેટલા વધ્યા છે અને 2026માં પણ જો 2025 જેવી સ્થિતિ રહેશે તો સોનાના ભાવ 15થી 30% સુધી વધી શકે છે. અત્યારે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ અંદાજે 1,32,000 રૂપિયા છે. એટલે કે એમ કહી શકાય કે 1,50,000થી 1,70,000 રૂપિયા સુધીનો સોનાનો ભાવ જઈ શકે છે. પરંતુ સાથે એમ પણ કહેવામાં આવ્યું છે કે જો આર્થિક વૃદ્ધિ ઝડપી થાય, ફુગાવો વધે, વ્યાજ દર ઊંચા રહે, ડોલર મજબૂત બને અને સેન્ટ્રલ બેંકોની ખરીદી ઘટે તો સોનાનો ભાવ 20% નીચે આવી શકે છે. તો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગતા હોય તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. ભારતીય બુલિયન માર્કેટમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન સોના અને ચાંદી બંનેની કિંમતોમાં સતત મજબૂતી જોવા મળી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ઉછાળા અને સ્થાનિક માંગને કારણે કિંમતો વધી છે. સપ્તાહના ધોરણે 24 કેરેટ સોનું લગભગ રૂપિયા 330 પ્રતિ 10 ગ્રામ મોંઘું થયું છે, જ્યારે 22 કેરેટ સોનાના ભાવમાં આશરે રૂપિયા 300ની સપાટીએ વધારો નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો આજે 24 કેરેટ સોનાના ભાવમાં ગઈકાલ કરતા વધારો નોંધાયો છે. 1 ગ્રામ સોનાની કિંમત 13,057 રૂપિયા છે, જે ગઈકાલના રૂપિયા 13,030 કરતા રૂપિયા 27 વધારે છે. 8 ગ્રામ સોનાનો ભાવ 1,04,456 રૂપિયા પર પહોંચ્યો છે, જેમાં રૂપિયા 216નો વધારો નોંધાયો છે. 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,30,570 રૂપિયા નોંધાયો છે, જે ગઈકાલના રૂપિયા 1,30,300 કરતા 270 રૂપિયા વધારે છે. તેવી જ રીતે 100 ગ્રામ સોનાની કિંમત રૂપિયા 13,05,700 થઈ છે, જેમાં 2,700 રૂપિયાનો વધારો નોંધાયો છે.
તો ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 22 કેરેટ સોનાના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. 1 ગ્રામ 22 કેરેટ સોનાની કિંમત 11,970 રૂપિયા છે, જે ગઈકાલના 11,945 કરતા રૂપિયા 25 વધારે છે. 8 ગ્રામ સોનાનો ભાવ 95,760 રૂપિયા નોંધાયો છે, જેમાં રૂપિયા 200ની વૃદ્ધિ થઈ છે. 10 ગ્રામ 22 કેરેટ સોનાની કિંમત 1,19,700 રૂપિયા પર પહોંચી ગઈ છે, જે ગઈકાલના રૂપિયા 1,19,450 કરતા રૂપિયા 250 વધારે છે. 100 ગ્રામ 22 કેરેટ સોનાનો ભાવ 11,97,000 રૂપિયા થયો છે, જેમાં રૂપિયા 2,500નો વધારો નોંધાયો છે. તે સિવાય જો વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 18 કેરેટ સોનાના ભાવમાં પણ ઉછાળો જોવા મળ્યો છે. 1 ગ્રામ 18 કેરેટ સોનાની કિંમત 9,797 રૂપિયા છે, જે ગઈકાલના 9,776 રૂપિયા કરતા રૂપિયા 21 વધારે છે. 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 78,376 છે, જેમાં રૂપિયા 168નો વધારો થયો છે. 10 ગ્રામ 18 કેરેટ સોનાનો ભાવ 97,970 રૂપિયા પર પહોંચ્યો છે, જે ગઈકાલના રૂપિયા 97,760 કરતા રૂપિયા 210 વધારે છે. 100 ગ્રામ સોનાનો ભાવ 9,79,700 રૂપિયા છે, જેમાં રૂપિયા 2100નો વધારો નોંધાયો છે. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 189 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ રૂપિયા 1નો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1512 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 8નો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1890 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 10નો ઘટાડો થયો છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 18,900 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 100નો ઘટાડો જોવા મળ્યો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,89,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1000નો ઘટાડો જોવા મળી રહ્યો છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી.
સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા HUID કહેવામાં આવે છે. આ નંબર આલ્ફાન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ આમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.